અંકલેશ્વરમાં જળ, જંગલ અને પ્રકૃતિના હિમાયતી આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલી નીકળી. અંકલેશ્વર આદિવાસી દિવસ સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. નવ ઓગસ્ટ સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે જળ, જંગલ અને પ્રકૃતિના પૂજનના હિમાયતી આદિવાસી સમાજ દ્વારા તેર તેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે અંકલેશ્વર આદિવાસી સમાજના આગેવાન વિનયભાઈ વસાવા દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી અંકલેશ્વર રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલ હાર અર્પણ કરી પ્રારંભ કરવામાં આવી હતી. આ રેલી ભરૂચી નાકા ખાતે બિરસા મુંડાની પ્રતિમા ખાતે સમાપ્ત થઈ હતી. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો અને સભ્યો જોડાયા હતા. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
રાજનભાઈ, નથી જરા.